નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો 9824095656 પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો. તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે, કેવો પાક છે, કેટલા દિવસનો થયો છે તેને લઈ માહિતી પણ તમે અમને આપી શકો છો. તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે, હાલ કેવું વાવેતર છે તેને લઈ પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો. ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે, તેમના સાથે વાતચીત કરીશું. ઓકે, શું નામ તમારું?
કિશોરભાઈ.
કયું ગામ?
હળવદ તાલુકાનું ઈશનપુર ગામ.
ના, જિલ્લો?
મોરબી.
બરોબર. શું કહેશો, કેટલા દિવસનું થયું જીરું?
80 દિવસનું થયું સર. હું તો બહુ હુકારો આવ્યો.
ઓહો, સુકાર વધુ છે એમ?
કઈ બહુ મેદું, હવામાન બહુ ખરાબ રહ્યું.
ઓહો, કેટલું સુકારો આવ્યું છે?
માનો ને 10 વીઘાનું હતું, 7 વીઘાનું સુકાઈ ગયું.
7 વીઘામાં શું કહ્યું? 3 વીઘા બાકી રહ્યું એમ?
હા, 3 વીઘાનું જ રહ્યું, એમને ટકી રહ્યું બધી.
ઓહો, કેમ એટલું બધું કારણ? સુકારો આવ્યો કે બીજો કોઈ રોગ આવ્યો?
ના ના, સુકારો જ છે. હું હુકા તો બંધ જ નહીં થતો.
એ એટલે તમે દર વર્ષે વાવો છો?
હા, 2 વર્ષે વાયું હું.
2 વર્ષે વાવ્યો તો બી સુકારો આવ્યો એમ?
તોય બી સુકારો આવ્યો.
અને ગામના બીજા ખેડૂતો કેવું છે?
બધે એવું જ છે. હું જાજો હુકારા વાળી પરિસ્થિતિ ખરાબ બહુ.
ઓહો. બીજા પેલા જે વાવેતર કેટલું થયું છે આ વખત ત્યાં?
જીરાનું 50% વાવેતર ખરું, પણ આમ જનરલમાં 50% બીજું વરિયાળી છે, ધાણા, ચણા.
બરોબર. ને બીજા ખેડૂતને ત્યાં કેવો છે કે જીરા કેવા છે?
જીરામાં સુકારા બધી જગ્યાએ આવો જ છે સાહેબ.
વાતાવરણ કેવું છે અત્યારે?
વાતાવરણ અત્યારે વાદળ ભર્યું છે.
અત્યારે વાદળછાયું છે એમ?
હમ.
બરોબર. એટલે પાછું એના કારણે પાછા રોગ આવતા છે ને?
આવે જ ને, આ જેમ વાદળ થાય એમ જીરામાં નુકસાની જ વધતી જાય.
તમારે હજી 80 દિવસનું થયું છે એટલે હજી તો 30 એક દિવસ તો પાછી હજી મહિનો તો બાકી છે.
હવે સાહેબ 10 દીમાં લઈ લેવું પડશે, નકર હાથમાં ન આવે ને સુકાઈ જાય જીરું, કામમાં ન આવે ને.
હા, એ બી ખરું, સાચી વાત છે. તમારે પેલે હજી તૈયાર બરોબર તૈયાર ના થયું અને એડવાન્સમાં જ લેવું પડશે.
હા, હવે કાચું છે એટલે લેવું પડે ને, નકર પછી સુકારા વાળી વસ્તુ હાથમાં ન આવે એમ.
હા. કશું ના હાથમાં આવે.
કશું ન આવે એવું.
સાચી વાત, સાચી વાત. બીજા જ કેવા છે પાક?
જીરું જ તમે જેટલું જીરું જ વાવ્યું હતું?
પાક જીરા બસ જીરું જ કર્યું તું અણસલા ભાવ હારા જાણીને.
હમ.
પણ ભાવમાં મંદી હું તો.
મંદી ના પાછો સુકારો ને એ બધું.
હા.